તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના એક નવા વિડીયોમાં. અને આપણા જે તમામ યુટ્યુબ ફેમિલીને આજે છે મકર સંક્રાંતિ, તો આપણા તમામ યુટ્યુબ ફેમિલીને મકર સંક્રાંતિની હાર્દિક શુભકામના. અને આમ જોવા જઈએ તો જે મકર સંક્રાંતિ છે, આમ જોવા જઈએ તો દાન્ય પુણ્યનું એક પર્વ પર્વ છે. તો આજે આપણે આપણે આમ જોવા જઈએ તો આ જે પર્વ છે મકર ખીહરનો પર્વ, આપણે સાદી ભાષામાં ખીહરીને કહીએ છીએ. તો આ જે પર્વ છે એમાં ગાયોને દાન દેવાનું હોય છે અને કૂતરાઓને રોટલી ખવડાવવાની હોય છે, પક્ષીઓને પણ ચણ નાખવાની હોય છે. તો જે મારું માનવું અનુસાર છે તો જે આ ખીહર મકર સંક્રાંતિનો પર્વ છે આજના દિવસે નહીં, પરંતુ અન્ય દિવસે આપણે આપણી યથાવત શક્તિ પ્રમાણે આપણે દાન્ય પુણ્ય જરૂર કરતું રહેવું જોઈએ. કારણ કે જે દાન્ય પુણ્ય છે આમ તો એક ધર્મ છે ને આપણે જે ખેડૂત છીએ, આપણે આ આજનો જે પર્વ છે આમ ખૂબ સરસ રીતે આપણા ખેડૂત મિત્રોને સારી પ્રગતિ મળે, એનું સ્વાસ્થ્ય સારું રહે એવી આપણે હાર્દિક શુભકામના કરીએ છીએ. અને આજનો જે આપણે કંઈક ખેર છે તો આજે આપણે કઈ ખેતી કામ તો નથી કરતા, પરંતુ આજે આપણે થોડુંક આમ જોવા જઈએ તો આપણે તો દર વખતે આજે અમારે જેડી પણ આવી ગયો છે ખીર કરવા માટે.
હમ.
જેડી એ વખાલે છે, ટાઈટ નો ઠરે છે.
ન્યા ન્યા કરતા તો વધારે ટાઈટ હોય. રાજકોટમાં ટાઈટ જ નથી.
તો આજે અમારે જયપાલ પણ અમારે અત્યારે પતંગ ચકાવવા વયો ગયો છે, સરસ રીતે આમ પતંગ ખેતરમાં ચકાવે છે.
હોસ્ટેલમાં પાછું.
અને અમારું આ ધાબુ તો છે પણ અહીંયા તારની લાઈન નીકળેલી છે. તો આપણે આ વિડીયોના માધ્યમથી એક સંદેશો પણ આપીએ છીએ કે આજના દિવસે જે પતંગબાજો છે ને ખાસ એક ધ્યાન રાખવું જરૂરી છે, કારણ કે પતંગબાજોને આપણે જે પતંગ ચકાવીએ પક્ષીઓ કપાઈ ન જાય એનું પણ ખાસ ધ્યાન રાખવું પડે. અને જે આ તાર ને એવું હોય એમાં પણ ધ્યાન રાખવું પડે, કારણ કે જે આમાં જો તારમાં આમાં કિસ્સાઓ ઘણા એવા અવનવા બનતા હોય છે. તો આજે પતંગબાજોને પણ આપણે એક વિડીયોના માધ્યમથી કહીએ છીએ કે તમારી પતંગ ચકાવો જો જરૂર, પરંતુ ખાસ સાવચેતી રાખજો. ને આજે અમારે આમ જોવા જઈએ તો સૌથી પહેલા તો અમારે આજે જે ગૌશાળામાં થોડુંક દાન્ય પુણ્ય પણ કરવા જવું છે. અને જે અમારા નાના નાના ટાબરિયા છે, ગલુડિયા છે, જો કે અત્યારે તો આમ મસ્ત રીતે ઘીવાળા લાડવા ને એવું ખાઈ લીધું છે, અત્યારે રમે છે. અને આમ જોવા જઈએ તો આપણે આમ જોવા જઈએ તો આપણે જે ધાન્ય પુણ્ય છે આપણે તો નિયમિત રીતે આખું વર્ષ જે આપણે યથાશક્તિ પ્રમાણે કરીએ છીએ. જેમ કે આપણે કૂતરાને રોટલી પણ ખવડાવીએ છીએ અને આપણે તમે જોઈ શકો છો આપણે પક્ષીઓ માટે આપણે જે આ ચણ આપણે દર બાર મહિના રોજ આપણા ભરેલા જ બાટલા રહે છે. અઠવાડિયે દસ દિવસે આ બાટલા ખાલી થઈ એટલે આપણે ચોખા અથવા બાજરો બેમાંથી એક વસ્તુ આમાં આપણે ભરી દઈએ છીએ. અને આ રીતે ધાન્ય પુણ્ય છે એ આપણે આમ જોવા જઈએ તો જે આ ખેરના દિવસે જ નહીં, પરંતુ યથાવત શક્તિ પ્રમાણે આખું વર્ષ આપણે જેટલું આપણેથી થાય એટલું જરૂર કરવું જોઈએ. તો ચાલો અત્યારે અમારે હવે જવું છે ગૌશાળામાં ફાળો લખાવવા માટે. તો ચાલો ત્યાં કેટલો લખાવશું ને એ આપણે આગળ તમે જોશો. ને અત્યારે જે અમારા આમ જોવા જઈએ તો ગલુડિયા મસ્ત રીતે અત્યારે સરસ રીતે અત્યારે ખાઈ પીને બેસી ગયા છે. સવાર સવારમાં એને સરસ રીતે ઘીવાળા લાડવા અત્યારે ખવડાવી દીધા છે. એક તો અહીંયા રમે છે ને સરસ રીતે પાણી પીવા આવી ગયું છે. તો દર્શક મિત્રો, આ છે અમારા કંઈક નાના નાના ટાબરિયા, આવા ચાર ટાબરિયા છે. સરસ રીતે અત્યારે તો થોડુંક એને પેટમાં ઘીવાળા લાડવા થોડુંક ખવડાવી લીધા છે ને આના માટે દૂધ પણ લાવવું છે. આની જે માં છે થોડીક બીમાર પડી ગઈ છે, તો એ પણ હવે થોડીક હાજી થવા લાગી છે. અને મને દૂધ પણ લઈ આવશું અને જે બીજા કૂતરા માટે બિસ્કિટ પણ લાવવા છે ને એટલે રોટલા કરીને નાખવા છે. તો અત્યારે મસ્ત રીતે અત્યારે અમારે જવું છે ગામમાં. આંગળી ખાવા મળ્યો છે. તો ચાલો હવે જઈશું ગામમાં અને આપણે યથાવત શક્તિ પ્રમાણે જેટલો આપણે દાન્ય પુણ્ય કરવાની શક્તિ મળે એટલું આ એમના ખેરના દિવસે નહીં, પરંતુ અન્ય કોઈ પણ દિવસે જરૂર કરવું જોઈએ. તો ચાલો હવે જઈશું ગામમાં. તો આ છે અમારે કાળિયા ભાઈ કઈ ગલુડિયા. અત્યારે જો કે રોટલા ને એવું તો ખાઈ લીધું છે, પરંતુ આના માટે જે દૂધ લાવવાનું છે આપણે ગામમાંથી. ને અમારા કાળા ભાઈ છે એ તો આમ તો થોડા ખાડુડા છે, ભૂકીને એવું જ ખાય છે. ને ગલુડિયા પણ અત્યારે સરસ રીતે અત્યારે આમાં લાટકા ભાઈ છે.
ઓલા નાના નાના તે બજાર ખાઈ લે.
આ નાના નાના છે બધું જે હોય ખાઈ લે, પણ આ અમારે એક છે ને હાવ લાટકા ભાઈ છે.
અને બિસ્કુટ ને દૂધ ને એવું ભાવે, બટર.
એવું બધું સારું સારું ભાવે, કારણ કે પહેલેથી લાટકો રાખ્યો છે. તો હાલો હવે જાહુ ગામમાં ને કંઈક આપણે ગૌશાળામાં પણ આપણે યોગ યથાવત શક્તિ પ્રમાણે આપણે લખાવવા છે. તો ચાલો કેટલા લખાવશું એ હવે અહીંયા જઈને જ જોઈએ. તો દર્શક મિત્રો, ગામમાંથી આપણે આવી ગયા છીએ ને આપણે ગૌશાળામાં પણ યથાવત શક્તિ પ્રમાણે ફાળો લખાવ્યો છે. અને કેટલો ફાળો લખાવ્યો એ તો લગભગ તો આપણે અનિતા વછરા ગૌશાળા આપણે કેલેન્ડર પણ આપ્યું છે. મસ્ત રીતે અનિતા વછરા ગૌશાળા તમે જોઈ શકો છો. ને આપણે યથાવત શક્તિ પ્રમાણે આપણે થોડોક ફાળો પણ લખાવ્યો છે, એની સ્લીપ પણ આપણને આપી છે. ને આપણે જે ફાળો લખાવ્યો છે એ છે પાંચ હજાર એકસો ને એક રૂપિયો. તો યથાવત શક્તિ પ્રમાણે આપણે દર્શક મિત્રો ફાળો અવશ્ય ગૌશાળામાં લખાવવો જોઈએ, પરંતુ આજે આપણે મકરસંક્રાંતિ દિવસે નહીં પરંતુ અન્ય કોઈ પણ દિવસે જો આપણે આમ ભૂખ્યાને ભોજન આપીએ તો ખૂબ સારું ગણાય. તો અત્યારે આપણે હાલ ગૌશાળામાં ફાળો લખાવતા આવ્યા છીએ. અમારે જયદીપે પણ લખાવી નાખ્યો છે. આ છે આપણી પહોંચ. તો દર્શક મિત્રો, આપણે આ યુટ્યુબના માધ્યમથી એક આપણે આપણા દર્શક મિત્રોને જણાવીએ છીએ કે આજે તો આપણે પાંચ હજાર એકસો ને એક રૂપિયો લખાવ્યા છે, પરંતુ જે કાંઈ આપણે જે અત્યારે યુટ્યુબ ચેનલ મોનેટાઈઝ તો થઈ ગઈ છે અને દસ ડોલર થાય પછી આપણે ગૂગલ એક્શન પિન પણ મંગાવવાનો છે, અને ત્યાર પછી જે કાંઈ યુટ્યુબનું પહેલું પેમેન્ટ આવશે એમાંથી આપણે અડધું આપણે ગૌશાળામાં પણ દેવાનું છે અને અડધું પેમેન્ટ આપણે આપણા જે મઠ છે એમાં વાપરવાનું છે. તો દર્શક મિત્રો, આજે અમારો વિડીયો છે એને ખૂબ સપોર્ટ કરજો, જેથી કરીને ગૌશાળામાં આપણે થોડું ને થોડું કંઈક ને કંઈક જેટલું આપણે મદદરૂપ થાય એટલું આપણે દાન્ય પુણ્ય કરતા રહીશું. અને આપણે જે કાંઈ યુટ્યુબ આમ જોવા જઈએ તો આપણે યુટ્યુબની ગાઈડલાઈન પ્રમાણે આપણે યુટ્યુબનું પેમેન્ટ આવે આપણે તમને દર્શાવી નથી, વિડીયોના માધ્યમથી નથી દર્શાવી શકતા, પરંતુ જે કાંઈ પેમેન્ટ આવશે એમાંથી અડધું આપણે ગૌશાળામાં અવશ્ય દેવાનું છે અને અડધું પેમેન્ટ આપણે જે આપણા મઢમાં એમાં આપણે વાપરવાનું છે. તો અત્યારે હાલ આપણે તો યુટ્યુબના પેમેન્ટથી તો અત્યારે હાલ ફાળો નથી લખાવ્યો, આપણે પોતાની જાતની મહેનત પ્રમાણે લખાવ્યો છે. અને આમ જોઈએ તો ભગવાને આપણને ઘણું બધું દીધું છે. આપણા છોકરા પણ ભણવામાં ખૂબ હોશિયાર છે. અમારે આ જયદીપ છે એ દસ પાસ કરીને અત્યારે હાલ ડિપ્લોમા કરી કરી રહ્યો છે. તો આમ જોવા જઈએ તો ભગવાન આપણે આમ હજી સુધી આપણને કે બીજા સામે હાથ લાંબો કરવાની નોબત અત્યારે હાલ નથી આપી. તો દર્શક મિત્રો, આ રીતનું કંઈક અમે ગૌશાળામાં ફાળો પણ લખાવી દીધો છે. અને અમારે જે ગલુડિયા છે એના હાટુ આમ તો જોવા જઈએ તો અત્યારે મસ્ત રીતે રમતું તો અત્યારે કેવી મસ્ત કરી, કારણ કે ભૂખા નથી અત્યારમાં. તો આપણે એના માટે દૂધની કોથળી પણ લેતા આવ્યા છે. આપણે દર્શક મિત્રો, આ જે કોથળી લાવી છે, ડેરી અત્યારે બંધ થઈ ગઈ હતી, તો એના માટે દૂધ પણ લઈ આવ્યા છીએ. અને અમારા કાળાભાઈ એ આમ જોઈએ તો રોટલી તો ક્યાંય ખાતા જ નથી, તો એના માટે બિસ્કિટ પણ લઈ આવ્યા છીએ. અને અત્યારે આમ જોઈએ તો ગામમાં આપણે બિસ્કિટ નાખવાની ગણતરી હતી, પરંતુ ગામના કૂતરા અત્યારે, કારણ કે આજના દિવસે ખીરના દિવસે કૂતરા અને ગાયો ધરાઈ ગયેલો જ હોય છે, તો આપણે અન્ય દિવસે આપણે ક્યારેક અમે કૂતરાને બિસ્કિટ અવશ્ય નાખીએ, પરંતુ આજે આપણે જે વાડીના કૂતરા એમાં લગભગ મોટા ભાગના કૂતરા ભૂખા હોય છે, તો આપણે વાડીના કૂતરાને યથાવત શક્તિ પ્રમાણે રોટલી અને બિસ્કિટ ને એવું અવશ્ય આજે ખવડાવશું. અને ચાલો આજે આમ જોવા જઈએ તો આ જે મકરસંક્રાંતિ છે એ આમ જોવા જઈએ તો અમારા સૌરાષ્ટ્રના આમ જાણવા પ્રમાણે ખીચડો પણ આમાં દેવો દેવો પડે. તો જે અમારે થોડીક આમ અમારા માસીની દીકરી છે, ત્યાં પણ જવાની આજે ગણતરી છે. તો ચાલો ત્યાં પણ જવું છે. અને ગામમાંથી આ અત્યારે હાલ અમારે કાળિયા ભાઈ તો નથી, ક્યાંક રખડવા આવી ગયા લાગે છે, તો એના માટે બિસ્કિટ પણ લઈ આવ્યા છે.
આ છે અમારે કંઈક ધોળી કૂતરી, જે આ ગલુડિયાની માં છે, થોડીક બીમાર પડી ગઈ પરંતુ હવે થોડુંક થોડુંક ખાવા લાગી છે. એને પણ સરસ રીતે અત્યારે બિસ્કિટ અત્યારે આપી દઈએ. ને અમારે એક હવે કાળાભાઈ હાટું થોડાક રાખવાના છે, તો કાળાભાઈ તો આમ કંઈક રખડવા ગયા છે. આ હવે થોડુંક આમ ખાવા લાગી છે, જે આ ગલુડિયાની માં છે ને આ ગલુડિયા હાટું આપણે દૂધ લઈ આવેલા છીએ. કેવા અત્યારે હું બાંધે થોડુંક પેટમાં પડી ગયું છે. અત્યારે આ લાડવાનો ભૂકો ને એવું બધું અત્યારે થોડુંક ખાઈ લીધું છે. મોડેકથી આપણે દૂધ એને દઈ દેવું. મસ્ત નાના નાના ક્યુટ ગલુડિયા છે, મસ્તી ખોર. હાલો આ બાજુ અમારે જયપાલભાઈ પતંગ ઉડાડવા મળ્યા છે. એ કેમ છે, શકે કે પૂંછડું બાંધીને કાચો દોરો છે એટલે લાગવાની બીક ન રહી. સકી સકી હો, હા સકી, આ મરસીમાં ઘૂંસવાય ન જાય. આ ધાબુ છે પણ જ્યાં થાંભલાના વાયર વટેલા છે એટલે એ ત્યાં થોડુંક જોખમ વેકું છે, એટલે આ ખેતરમાં જ ચકાવવી પડશે. તો હાલો જયપાલ, તાર રઘુ કાકા ત્યાં આવું છે ને? એ મરચીમાં હલવાઈ ગઈ, એ નીકળી ગઈ, એ નીકળી ગયો દોરો હલવાનો.
ગાડીયાને બહુ આનાથી બીક લાગે.
હા કાળિયો બહુ બે હો આનથી. હાલો દર્શક મિત્રો, હવે જવું છે કે અમારે બારગામ, એટલે કે મારા માસીની દીકરી ને આમ જોવા જઈએ તો મારા ફઈનો દીકરો, ત્યાં જવું છે ખીચડો દેવા માટે. ને ખીચડાની થેલી પણ અત્યારે હાલ બાંધી દીધી છે, એ તો ત્યાં જઈને હવે ખોલશું. તો ચાલો હવે જઈએ છીએ ખીચડો દેવા માટે. મોટરસાઇકલ પણ ટાઈટનું ઠરી ગયું છે, ટાઈટે પણ બહુ હોય એવું જોરદાર છે. જોઈ લો, હાલો ભલે તું પેલા જોઈ લો, હાલને તો ફોટો દેખાવ લઈ જાવ. ચાલો અમારે માજી ને અમારે જયપાલ ને બધા હવે જઈએ છીએ.
તો હાલો દર્શક મિત્રો, પહોંચી ગયા છીએ કંઈક આપણે જ્યાં અમારો ફઈનો છોકરો છે ત્યાં. અને આ બાજુ કંઈક શું હાલે છે જો, અત્યારે તો અહીં પતંગની પણ જ્યાં જોઈને કે પતંગની જ તૈયાર તૈયારીઓ હાલે છે. એ અમે આમ હાલ્યા હતા ના, પણ છોકરા બધે દોડતા ખણિયા લીન લીન. આ છે રઘુ, આ અમારા ફઈનો દીકરો. શું હાલે રઘુ?
આ માવો બનાવી, આવો દર્શક મિત્ર માવો ખાવા.
ને આ છે અમારી માસીની દીકરી. અને આ લઈને કઈ આવ્યા છે કઈ ખીસડો, ખીસડો કે બકાલું, આ રીતનું કંઈક લાવ્યા છે. ને આ એની છે જમીન, આ જમીન ઈ ભાડે રાખીને વાવે છે, એટલે કે ફાર્મે રાખીને વાવે છે. કેટલા વીઘા ફાર્મે રાખે રઘુ?
આ પચીસ વીઘા છે.
પચીસ વીઘા. એ તો આપણે આગલા વિડીયોમાં કીધું હો ને.
હા, પચીસ વીઘા.
અત્યારે બધું માંડવી બધું કાઢીને અત્યારે સીણાનું વાવેતર કરેલ લાગે એવું લાગે આમ.
હા, ધોળા સીણા વાવેલા છે હો ભાઈ.
ધોળા સીણા, ધોળા.
હા
પછી બીજું શું આવ્યું?
હા, ધાણા વાવેલા છે સાત વીઘાના,
છ સાત વીઘાના ધાણા. અને આ બાજુ ડુંગળી હતી, એમાં સીણા પાછા ડુંગળી કાઢી.
એમાં પાછા સીણા વાવી દીધા.
ડુંગળીમાં કેમ છું રોર આવી કે?
ના ના, એ તો એમને મૂલગા થઈ ગયા એટલે ટૂંકમાં પૈસા ના તૂટ્યા આપણે.
ઠીક.
થોડોક વજન ઓછો નીકળ્યો એટલે, નકર તો થઈ જાય.
હમ આમ પા પારવી થોડીક લાગતી છે ને તેથી.
પારવી હતી એટલે. હા હા.
હમ તો હાલો દર્શક મિત્રો, આ રીતે કંઈક હવે આપણે પહોંચી ગયા છીએ ને આપણે ડબલ જર્સી પર લઈ આવ્યા. હા, એક જર્સી આમ ખાટલે કાઢ નાખી છે ને થોડીક ઠંડી પણ આ થોડીક વધારે છે. ને આ રીતનું કંઈક એને આમ રહેવાની મજા આવે એવું છે. નાળિયેરી છે, ઝૂલો છે, આ કપા છે ને ત્યાં રસોઈ બનાવવાનું હાલે છે. તો ચાલો દર્શક મિત્રો, આ વિડીયો અહીંયા જ પૂરો કરીએ. ફરીથી મળીશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.